જે સત્કાર્યમાં વાપરતા આવડે છે ને એ મોટી વાત છે. અને આ છે ને ભવિષ્યનું ભાથું છે. ભગવાન મેં તમે કોઈએ ભાળ્યો નથી, પણ કાંઈક છે ખરું. શું છે એ તો મને નથી ખબર, પણ છે તો ખરું. આ પાઠ છે ને પાઠ, મહાપુરુષો તો એમ કે છે કે ધરતી નહોતી, આકાશ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, કાંઈ નહોતું, તેથી પાઠ હતો. અમુક છે ને આપણી સમજણ બહારની વાત છે. હમણાં રામભાઈએ કીધું હતું કે ભરતસિંહે કીધું હતું કે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે અંતર તારા અંતરમાં. અંતર ક્યાં છે? કોકને ખબર હોય તો મને આ ઊંચો હાથ કરો. ક્યાં અંતર? અંતરમાં મથવું છે, મારે જ મથવું છે. ક્યાં છે મને દેખાડો. ભાણ કે છે, બધી વાત સાચી છે. ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે ને કાંઈ, પણ આનું સરનામું તો હોવું જોઈએ ને. ઘનશ્યામપુરમાં હસુભાઈના ઘરે જવું છે, પણ ઘનશ્યામપુરની જ ખબર નથી તો હસુભાઈનું ઘર ક્યાં ચડે? અટપટી વાત છે બાપુ. ભજન છે ને, એમને ગણપતિની સાખી કીધી ને, એ આજ સાચી ગાઈ ને એમના મોઢેથી સાચી સાંભળવા મળે ને એટલે કહું, નકર તો ખોટું ગાયું હોય ને તો ન કહેવાય, જાહેરમાં ખરાબ લાગે. એમને ગણપતિની સાખી ગઈ હતી હમણાં, જો કે તમને ધ્યાન નહીં રહ્યું હોય, કારણ કે બધા ભજનમાં જ આવે છે, ધ્યાન કોઈ રાખતું જ નથી. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર કીધું ને, તમે જ્યાં સાંભળો ત્યાં સાંભળજો, બધા એમ જ ગાતા હશે કે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. ગણપતિને મોરને શું હગું થાય મને કહો તો? ગણપતિને અને મોરને હગું શું થાય? આખી દુનિયા એમ જ ગાય છે, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. એમ છે જ નહીં, કોઈ કહેતું નથી ને બધા માથા હલાવે છે, મજા આવી મજા આવી, પછી ની મજા આવી ક્યાં આ કાનેથી આ કાને બારો બહાર ગયું. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, માં તારા સંતાનને 33 કરોડ દેવની પેલા તારા દીકરાને હમરીએ, બધાની મોર સમરીએ. વાણી તો વાણી છે રામ, માલપા ઉતરો તો જ વાણીના ટપા પડે, બાકી કાંઈ પડે નહીં. આ રામદેવજી બાપાનો પ્રસંગ જો કે તમારા ગામમાં રામદેવજી બાપાની ભક્તિ ખૂબ કરે છે, મને ખ્યાલ છે. હું આ તમારા ગામમાં અને ચોથા યુગમાં બલિરાજાએ કર્યો, અને બલિરાજા વખતે કે બધું બંધ થઈ ગયું, બકરી કે ઊભી ન થઈ. શું કામ ન થઈ? પાટ તો હતો જ. 5 7 9 અને 12 33 કરોડ થાય. અમુક વાતો બાપુ 5 લાખ ખર્ચજો, તમને ક્યાંય નહીં સાંભળવા મળે. 5 7 9 અને 12 33 કરોડની આખી દુનિયા વાતો કરે છે. હું એમ કહેવા માંગુ છું કે બલિરાજામાં 12,000 12 લાખ કે સીધા 12 કરોડ, તો હું એમ કહું છું કે સીધા હોય તો બકરી બેઠી થાવી જોવે.
અને ન સીધ્યા હોય તો આ દુનિયા આખી 33 કરોડની વાતો કરે છે, આંકડો ખોટો પડે. તમારું શું કહેવું છે? મેં તો આ કેટલી જગ્યાએ પ્રશ્ન મૂક્યો, હજી બાપુ મને કોઈ જવાબ જ નથી આપ્યો. કાંઈક તો માલિકોથી ઉગવું જોવે, તમને મને કંઈક નક્કી થવું જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઈટ, એટલું માલિકોથી આવે. ભજન છે ને જુદી બાબત છે, ભજન એમ છે જ નહીં. આ છે ને, આ તો બધું મનોરંજન છે, ભજન ન કહેવાય આને. આ તો ગળા તોડવાનું વાત છે બધું. પણ આધાર સાચો છે કે આના આધારે તમે બેહો, ભાવે કભાવે. આમાં જો બે જણાને કંઈક અમારે ગમે તો, બાકી તો જામો પીડ્યો, જામો પીડ્યો, જામો પીડ્યો, જામો પડે, ફેર કઈ પડતો જ નથી. ફેર ન પડે તો શું કામનું? બલિરાજા વખતે બંધ કર્યું ને, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને કેમ ખબર પડશે કે આને પાટ કહેવાય? આ તો બાપુ દુનિયા પહેલાનું હતું, આ કાંઈ નહોતું તેદી હતો. અને ભગવાનને એમ થાય કે પાટની પરંપરા ચાલુ જો નહીં થાય તો આ કાલની પેઢીને ખબર કેમ પડશે કે આને પાટ કહેવાય? એટલા જ માટે કૃષ્ણ પરમાત્માને બાપુ અહીં અવતાર લેવો તો આ રામદેવજી બાપા છે કૃષ્ણ પરમાત્મા, તમે કોઈ બધા જાણો છો. કૃષ્ણ પરમાત્માને જન્મ લેવો હતો, પણ હવે જન્મ લેવા હાટું ઘર તો એવું જોવે ને, રાકા ઢેકા ઘરે ક્યાંય જન્મે ને કંઈક એવું ભજન વાળું ઘર તો જોવે ને. એમાં અજમલ રાજાને સંતાનની જરૂર હતી અને આને અહીંયા આવવું તો આ બાપુ મેળ પડી ગયો. વાત લાંબી છે પણ તમને ટૂંકામાં કહું કે અજમલ રાજા પછી ગયા. આ વાણી છે ને વાણી, દર પૂનમ દ્વારકા જતા હતા. દર પૂનમે પૂગી શકે? રણુજાથી દ્વારકા પુગાય? તેથી તો કાંઈ નહોતું, વાહન બાહન બહુ તો વધી રાજા હતા, અમારા દરબાર રાજા હતા, ઘોડા કદાચ હશે. પણ રણુજાથી દ્વારકાના કિલોમીટર કેટલા થાય? તો કે દર પૂનમે જતા હતા. ખોટું છે એવું નથી કહેતો, પણ સમજવાની જરૂર છે. અહીંયા 15 દિવસ કદાચ ઘોડો પોગે તો પછી 15 દિવસ ઘરે પોગતા થાય તો પછી કપડા બદલાઈને ભાગવાનું જ તે ને, બીજું કઈ કામ જ નહીં હોય. આ સમજવા માટે સદગુરુની જરૂર પડે, એમનામાં ન સમજાય. ભજન જુદી બાબત છે રામ. એક વાણી કે પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા, પછી જન્મી મારી માં, વાહ ભાંગી નો નાખે કોઈ. પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. આવું હોય એમ કહે છે કે હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આના માટે સદગુરુ જોવે. સદગુરુની વાત છે ને ભાઈ, બહુ અટપટી છે સદગુરુની વાત. આ સંતો દુનિયામાં સંતો છે ને દુનિયા પગે લાગે છે ને, દુનિયાને એમ કેટલા જે નથી સમજતા એમ કે આમને શું માગી ખાવું, પગે લાગે છે ચાર ગણા અમને ગાળ્યું દે છે. ભજન તારે ઉગે, એમ નામ ન ઉગે. આ કોઈને કાંઈ મફત નથી મળ્યું બાપુ, સમર્પણ કર્યા છે, ભોગ આપ્યા છે.
ઈ બલિરાજા વખતે બાપુ આ પૂરું થયું ને કૃષ્ણ પરમાત્માને આવવાનું થયું ને અજમલ રાજાને કૃષ્ણ પરમાત્માને બેને ભેટો થયો. ત્યારે અજમલ રાજા કહે છે કે કાં તો તમે મને સંતાનની ખોટ પૂરી કરો, નકર હું મારો દેહ પાડી દઈશ, હું હવે અહીંથી પાછો જવાનો નથી. ભક્તિ જોઈ અને કૃષ્ણ પરમાત્મા રાજી થયા. એ કે કાંઈ વાંધો નહીં, તારા ઘરે દીકરો થશે જાય. હાલતા થયા ને પછી એમને રાક્ષસ યાદ આવ્યો, ભૈરવ. એ કે ભગવાન જે દીકરો આપે એ દીકરામાં ખામી ન હોય, પણ છતાંય કે જો ભગવાન આવે ને તો આ ભૈરવો કાંઈ રહેવા નથી દેતો, એને જો ઈ સંહાર કરી શકે. ત્યારે કૃષ્ણ પરમાત્માને પાછા વળી અને અજમલ રાજા કહે છે કે પ્રભુ, તમે દીકરો આપો એ દીકરામાં ખોટ ન હોય, પણ થાય એના 6 દી પછી હું આવી છઠ્ઠીના દિવસે કંકુના પગલા પડે તો સમજી લેજે હું આવી ગયો. ત્યાંથી આ પાઠની પરંપરા ચાલુ થઈ. અને રામદેવજી બાપાએ કીધું કે ભાઈ હુકડીની પ્રસાદી કરવાની, બીજું એમાં ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી. પાઠની પરંપરા હોય ને, રામદેવજી બાપાના સોમુખે રામદેવજી બોલ્યા છે કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા અને મારા નામના 5 ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીશ, તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કાંઈ ક્યાંક બેઠો હોય એ પાકું છે. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી શાન કરી છે. પણ હવે મારે લડીએ લેવું છે, કારણ કે બીજો કલાકાર તો એક રહ્યો નથી. એટલે હું તેમાં નિરાંતે બેઠો હતો, હું રાજી હતો. મેં કીધું આ બધાનો જો મેળ પડી જાય ને, અમુક અમુક પછી ખંજોળ આવે, હું બાઈકી છું ના મૂકતો નથી, હું બાઈકી છું. જો કે બધા ઘરના કલાકાર છે, એમાં કઈ કીધા. અને બીજી વાત, એક મોટી વાત એ કહું કે આ ભરતસિંહ ગણપતિ માંડ્યા ને, ગમે એમ જાય ને ગામના કોઈ ગામના ગાવા જ નથી દેતા. અહીંયા નવું ભાડ્યું. હું ખરેખર રાજી થયો, ખરેખર. આ વખાણ નથી કરતો, નકર એમ કે હવે એમને તો હા બેડા છે, મહેમાનને બેવા દે, ગામના ગાવા જ નથી દેતા. અમે આ શીખતા હતા ને તેથી અમને ખંજોળ આવતી હતી. આવા હારા સાઉન્ડ હોય, હારા ઉસ્તાદ હોય ને તો આપણે મારા બધું આમાં જો મેળ પડી જાય ને મારા દીકરા ધરાર નો ગાવા. ગામના ને એ હવે તમને કાયમ સાંભળે. અને ગામમાં કોઈક ડોશી ડોહો મરી ગયો ને 7 જણ ને 3 બૈરા બેઠા હોય, અહીંયા મારા દીકરા અમને લઈ જાય. ત્રણે હાઠે દી જે માણા કામમાં આવતો હોય એને બાપુ કંઈક એવું કંઈક હોય ત્યારે એને કંઈક મોકો આપવો ન જોઈએ. આ તો બાપુ કરે છે ભજન, પણ ઈર્ષાદ મારી ખટારા ભરાય એટલી છે. ગામના ને જયારે આવું આગળ કરો ને ત્યારે બાપુ આપણને દેખાય કે ના, બાપાની, રામદેવજી બાપાની કંઈક કૃપા છે, કંઈક બાપુ એનો પ્રેમ ભાવ છે. કહેવાનો મારો કે મજા છે ને, એકતાની મજા છે. તમારે રામદેવજી બાપાની ભક્તિની મને જો કે ખબર છે, પણ રામદેવજી બાપાની તમે જો ધ્યાનથી ભજો ને તો બાપુ ન્યાલ કરી દે. તમે ભૂલ ખાઈ ગયા હોય તો ઠાર મારી નાખે, એ પાછું ભેગું છે.
હા, આ રામદેવજીનું એવું જેવું તેવું નથી, પીરાણું છે 100%. જેટલી બાપુ ધર્મના વાવટા ફરકે છે ને, હરિહરની આકલું પડે અહીંયા બાપુ પીરના પંજા છે ને પંજા વગર નો હાલે. તમારા રૂપિયાના ઘર ભર્યા હોય તોય નો હાલે. બધે બાપુ પીરનો પંજો છે. નકર આ જન્મે ક્યાં? મેવાડમાં, આવે સૌરાષ્ટ્રમાં. કૃષ્ણ જન્મે ક્યાં? ગોકુળમાં, આવે ક્યાં? દ્વારકા. મીરા જન્મે ક્યાં? મેવાડમાં, આવે દ્વારકા. બાપુ તમારી ને મારી આ ધરતી ઉપર જો મહાપુરુષોને આવવાનો ભાવ થયો હોય તો આ ભરતીની કંઈક તાકાત તો હશે ને. કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતનની કાણ છે. બાપુ આયા એક પાણો ઊંચો કરો ને એક બાવો બેઠો હોય.